આઠ સપ્ટેમ્બરથી આપણે શહેરી વિસ્તારમાં હેલ્મેટ ટુ વ્હીલર માટે કમ્પલસરી કરી રહ્યા છીએ અને આપ ડ્રાઈવને માટે અમે જાગૃતતાના ભાગરૂપે અગાઉ હેલ્મેટ રેલી કર્યા હતા આજ રોજ અહીંયા જિલ્લા ન્યાયાલયમાં અમે વકીલ વકીલશ્રીઓને હેલ્મેટનું વિતરણ આજે કરી રહ્યા છીએ અને બધા જુદી જુદી કાર્યક્રમો હજી આઠ સપ્ટેમ્બર સુધી ચાલશે અને પછી આઠ સેપ્ટેમ્બરથી આપણે આમાં ચેકિંગ અને બાકી કાર્યવાહી જે છે છે આ આ કરવાના બધા નાગરિકોને અનુરોધ કે લોકો પોતાને પોતાને માટે કંઈ એક્સિડન્ટ થાય ટુ વ્હીલર ચલાવતી વખતે તો કંઈ ઇન્જરી નહીં થાય જેને કારણે ફેટલ નહીં થાય તે માટે આ જે પ્રયાસ છે આમાં સપોર્ટ કરે પોલીસને અને બાકીને અને આપના પોતાના જિંદગીને સુરક્ષિત રાખે અમુક લોકો આ રજૂઆત કરી રહ્યા છે કે સિટી ને અંદર અમારા સ્પીડ ક્યાં વધારે હોય છે તમે પડી જાવ અને તમને માથામાં ઇન્જરી થાય તો તમારા ફેટલ થઈ જાય જયારે આવા પણ વિડીયો છે જેમાં સ્પીડમાં તમે ચાલતા હોય પરંતુ હેલ્મેટ પહેરેલા હોય તો તમારા માથામાં ઇન્જરી નહી થયા અને તમે બચી ગયા હોય

લોકોને એ સમજવું પડશે કે ભલે આપણે ટુ વ્હીલર ચલાવતા હોઈએ ત્યારે માણસની સેફ્ટી સૌથી અગત્યની વસ્તુ જે છે એ માથું છે અને જો એની સેફ્ટી આ એમની સેફ્ટી માટે કરવામાં આવેલ છે એટલે જે ડ્રાઈવ આજે લેવામાં આવેલું છે એ માણસોની વ્યક્તિઓની સિટીઝનોની સેફ્ટી માટે લેવામાં આવેલું છે અને તેથી દરેક વ્યક્તિ હેલ્મેટ પહેરીને વાહન ચલાવે એવી હું આશા રાખું છું